રાજ્યભરમાં વીજ વિભાગ દ્વારા સ્માર્ટ પ્રીપેડ મીટરો લગાવવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ, તલાલા અને સુત્રાપાડા શહેર તાલુકામાં સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આ કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, જેને શાંત કરી લોકોના મનમાં રહેલા પ્રશ્નો દૂર કરવા પીજીવીસીએલ તંત્રએ પત્રકાર પરિષદ યોજીને મુદ્દાસર જવાબ આપ્યા હતા. આ પત્રકાર પરિષદમાં વેરાવળ સર્કલના કાર્યપાલક ઇજનેર જે જે કાચાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વેરાવળ વિભાગીય કચેરી હેઠળ દોઢ લાખ વીજ ગ્રાહકો છે, જે પૈકી ખેતીવાડીના બાદ કરતા વેરાવળ, તલાલા, સુત્રાપાડા તાલુકામાં કેન્દ્ર સરકારની આરડીએસએસ યોજના હેઠળ એક લાખ પાંચસો ગ્રાહકોના રહેણાંક કોમર્શિયલ મકાનો પર સ્માર્ટ પ્રીપેડ મીટરો લગાવવાનું આયોજન છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ કામગીરીની શરૂઆતના આઠ દિવસમાં ટ્રાન્સફોર્મર ઉપર એકસો અઠ્ઠાણું તથા વેરાવળ પાટણ શહેરમાં ચારસો ચૌદ ગ્રાહકોને ત્યાં સ્માર્ટ પ્રીપેડ વીજ મીટરો લગાડવામાં આવ્યા છે, જેમાંથી એક પણ મીટરમાં હાલ કોઈ ફરિયાદ આવી નથી. તેમજ આ સ્માર્ટ મીટરો લગાડવા અંગેનો કોઈપણ પ્રકારનો ચાર્જ ગ્રાહકો પાસેથી વસૂલવામાં આવતો નથી અને તેને નિઃશુલ્ક લગાડી આપવામાં આવે છે.
અ, હું જે જે કાચા, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર, વિભાગીય કચેરી, પીજીવીસીએલ વેરાવળ. અ,
સર, આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, શું હેતુ છે?
અ, મીડિયામાં જે આક્ષેપો લાગે છે, ગેરસમજણો છે, એ દૂર કરવા માટે આજની પ્રેસ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ આપને કહી દઉં, વિભાગીય કચેરી વેરાવળ હેઠળ કુલ એક લાખ પાંચ હજાર જેવા ગ્રાહકોને ત્યાં સ્માર્ટ મીટર લગાડવાનું આયોજન છે, જે પૈકી હાલમાં ચારસો ચૌદ જેવા ગ્રાહકોને ત્યાં લગાડવામાં આવેલ છે, જેમાં પીજીવીસીએલના કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. અ, અત્રેની કચેરીનું આયોજન એવું છે કે સરકારી કચેરીઓ, અત્રેની કચેરીના કર્મચારીઓ ને ત્યાં મીટર લગાડવાના છે, ત્યારબાદ ગ્રાહકોને ત્યાં લગાડવાના છે. ગ્રાહકોને પૂરતી સમજણ આપીને ત્યારબાદ જ આ મીટર લગાડવામાં આવેલ છે. વેરાવળમાં જે ચારસો ચૌદ ગ્રાહકોને ત્યાં લગાડવામાં આવેલ છે, એમાં એમને કોઈ પણ જાતની ફરિયાદ આજ સુધી જા- જોવા મળેલ નથી. બીજું જણાવવાનું એ કે આમાં કોઈ જાતના ટેરિફ ચેન્જ કે ભાવ વધારો કોઈ આમાં સામેલ નથી. જે હયાત જે ભાવ હતો એ જ ભાવ છે. મીટર ફાસ્ટ ફરે છે કે એની એક્યુરેસી માટે અમે વધારાના ચેક મીટર પણ લગાડેલા છે, જેથી મીટરો બરાબર ચાલે છે એ સાબિત થાય અને જે લગાડવામાં આવેલ છે એમાં સાબિત પણ થયેલ છે કે આ મીટર કોઈ ફાસ્ટ નથી ફરતા.
બિલ વધારા બાબતે શું છે સ્પષ્ટ છે?
અ, બિલમાં અમે જે વાત કરી તેમ કોઈ જાતનો ચાર્જિસમાં ફેરફાર નથી. મીટર સામાન્ય રીતે જ ફરે છે અને ચેક માટે અમે વધારાના મીટર મૂકેલ છે. એ ચેક મીટરે પણ સાબિત કરેલ છે કે આ મીટરો ફાસ્ટ નથી ફરતા, બિલ નોર્મલ જ રહે છે.
લોકોમાં એક વાત છે કે બિલ વધારે આવે છે મીટર માટે, તો એ એ માટે શું તમારે?
એમાં તમે
એના એના માટે અમે લોક જાગૃતિ કરી છે. લોકોને ત્યાં જ્યારે મીટર લગાડવા જઈએ છીએ, એમને પૂરતી સમજણ આપી કેવી રીતના બિલ બને છે, પૂરતી સમજણ આપીને આપીએ છીએ. એટલે વેરાવળમાં એવો કોઈ બિલ વધારાનો પ્રશ્ન આવેલ નથી.
Bureau report, today Gujarati news.